જય ગોપાલ મિત્રો આજે ઇતિહાસ રચવાનો ક્રાંતિ કરવાનો પરિવર્તન લાવવાનો દિવસ એટલે કે મતદાન નો સવારના નવ વાગી ચુક્યા છે બે કલાક સુધીનું મતદાન થઈ ચુક્યું છે લોકોની અંદર અભૂતપૂર્વ એટલે કે ઇતિહાસમાં ક્યારેય જોવામાં ન આવ્યો હોય એવો જબરજસ્ત ઉત્સાહ અને માહોલ ગામડે ગામડે જોવા મળી રહ્યો છે લોકોના મનમાં એક જ વાત છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ દોસ્તો લોકતંત્ર ની અંદર ભ્રષ્ટાચારની ગંદકી તાનાશાહીની ગંદકી દાદાગીરી ની ગંદકી લાંચ ની ગંદકી જનતાને હેરાન પરેશાન કરવાની ગંદકી સાફ કરવાનો દિવસ એટલે આજનો આ મતદાનનો દિવસ લોકો ખૂબ ઉત્સાહથી પૂરી તાકાતથી જોમ જુસ્સાથી લાઈનમાં ઉભા છે અને લોકોના મનમાં એક જ સંકલ્પ છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ મિત્રો મારી બધાને વિનંતી છે ગામના સક્રિય આગેવાનો વડીલો યુવાનો કે આ આ દિવસે કોઈ પણ વ્યક્તિ મત આપ્યા વગર બાકી ન રહી જાય એ જોવાની સૌની જવાબદારી છે કેમ કે ગંદકી સાફ કરવી એ સૌની ફરજ પણ છે અને સૌનો અધિકાર પણ છે કોઈ પોતાની ફરજ ન ચૂકી જાય કોઈ પોતાના અધિકારથી વંચિત ન રહી જાય એ માટે સૌ લોકો મતદાન કરે એ જરૂરી છે બીજી એક નમ્ર વિનંતી છે મિત્રો કે કે બોગસ મતદાન ન થાય એના માટે પણ આપણે લોકતંત્રના એટલે લોકતંત્રની રક્ષા કરનારા રક્ષક બનીને આપણે આજે દિવાલની જેમ ઊભું રહેવાનું છે આજે લોકશાહી વિરોધી તત્વો ભારત વિરોધી તત્વો સત્તા સમર્થક તત્વો એ ખૂબ પ્રકાર ખૂબ મોટા પાયે પોતાની ગેરરીતિ કરવાની કોશિશ કરશે પણ તમે જો એક યોદ્ધા બનીને દિવાલ બનીને સૈનિક બનીને ઉભા છો તો આપણા દેશના લોકતંત્રને કોઈ અટકાવી નહીં શકે લોકતંત્રને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે દોસ્તો અત્યાર સુધીમાં આ નવ વાગતા સુધીમાં હું આશરે પંદર થી વીસ ગામની અંદર મુલાકાત લઈ ચુક્યો છું લાઈનમાં ઉભેલા માણસો ખૂબ ઉત્સાહ ઉર્જા સાથે લાઈનમાં ઉભા છે સૌના મોટી એક જ વાત છે કે છેલ્લે જ્યારે કેશુ બાપા અહીંયા હતા ત્યારે આટલી ઉર્જા અને આટલો ઉત્સાહ લોકોના ચહેરા પર હતો એ પછી આજે ફરીથી જાણે અવસર આવ્યો હોય એવી રીતે લોકો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે બસ ત્રણ જ વિનંતી છે કે ઉત્સાહથી મતદાન કરો સો ટકા મતદાન થાય એની સૌ કોશિશ કરે બોગસ મતદાન બિલકુલ ન થાય એના માટે સૌ જાગૃત રહે ગામમાં અને આખા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ જળવાય રહે એવે આપણે સૌ પ્રયત્નો કરીએ ફરી એક વખત જય ગોપાલ બોલતા જાઓ કચરો સાફ કરતા જાઓ એવી અભ્યર્થન સાથે જય જય ગરવી ગુજરાત